શકા દર્શક મિત્રો સેક્યુલર ગુજરાતીય સ્વાગત સ્વારાચે વડોદરા શહેર કલાકાર આયોજક મંડળ તરફથી સતેનરાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેર કલાકાર આયોજક મંડળ તરફથી પવિત્ર શ્રાવણ માસમાં છેલ્લા ઘણા વર્ષોથી સતેનરાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવે છે જેમાં વડોદરા શહેરના અકોટા સ્થિત સર સયાજીનગર ગૃહમાં મહારાજ હરનીશ શુક્લાની ઉપસ્થિતિમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડોદરા કલાકાર આયોજક મંડળના પ્રમુખ ભાસ્કરભાઈ પંડ્યા ઉપપ્રમુખ તુષારભાઈ પરીખ સાથે ફણકાર ક્લબના સિંગર મિલન શાહ એન્કર ધૈવજ જોશીપુરા સિંગર જયેન્દ્ર શાહ સિંગર મનીષ સોની સિંગર નિલેશ પરમાર સિંગર ગિરીશ કવિશ્વર સિંગર કુમાર હર્ષિલ એન્કર મોન્ટુ મલેક જાગૃત પટેલ સુભાષ વ્યાસ સહિત સુરેશભાઈ સાઉન્ડવાળા તેમજ વડોદરા શહેરના સાઉન્ડ ટેકનિશિયનો સ્ટેજ ટેકનિશિયનો સાથે કાર્યક્રમના આયોજકો અને કલાકારો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર મોન્ટુ મલેક સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા વડોદરાના કલાકાર આયોજક મંડળ તરફથી આજે કથાનું આયોજન કરવામાં આવ્યું છે એમાં તમને જે જે લોકોએ સહયોગ આપ્યો છે અને કઈ રીતનું આગળનું આયોજન છે એક તો વડોદરા કલાકાર આયોજક મંડળ આ એકમાત્ર આખા ગુજરાતમાં મંડળ એવું છે જે વર્ષમાં એકવાર હનુમાન જયંતિ નિમિત્તે ભંડારો કરે છે ગાંધીનગર ગૃહની સામે જે મંદિર આવેલું છે ત્યાં અને વર્ષમાં એકવાર શ્રાવણ મહિનામાં સત્યનારાયણની કથા કરે છે આમાં આયોજક કલાકાર સહયોગીઓ બધા એક એક વ્યક્તિ બધા સાથે રહીને જ સહકાર આપે છે આમાં કોઈ એક વ્યક્તિના કારણે આયોજન નથી થતું પણ બધા સ્વેચ્છાએ પોતે ફંડફાળો ઊભો કરી અને કરે છે એમાં બહારથી અમે ક્યાંય ઉઘરાવતા નથી અમારા કલાકારો અને આયોજકો મિત્રો એ લોકો ટેકનિશિયન્સ સાઉન્ડ ઇલેક્ટ્રિકના ટેકનિશિયન્સ એ લોકો બધા સ્વેચ્છાએ ફાળો આપી અને આ બે ઉજવણી કરતા હોય છે તમારા પ્રમુખશ્રીએ અમને જાણ જણાવ્યું છે કે આગળનું પણ કોઈક તમારું આયોજન છે તો એના વિશે શું કહેશો એમાં એવું છે કે મંડળ અત્યારે ઓર્ગેનાઇઝ રીતે ચાલે એ માટે થોડુંક ભંડોળ ભેગું કરવું જરૂરી છે તો એક વાર્ષિક મેમ્બરશીપ જેવું ઉઘરાવી શહેરના જેટલા પણ કલાકાર આયોજકો કે ટેકનિશિયન્સ છે એને એક મંચ ઉપર લાવવા કોવિડ જેવો સમય આવ્યો હતો અને એવો ભવિષ્યમાં આવે તો આ એક ઓર્ગેનાઇઝ સેક્ટર સરકાર પાસે કંઈક મદદની આશા રાખી શકે કારણ કે કોવિડમાં બધું અમે બહુ અનુભવ્યું છે તો એક ઓર્ગેનાઇઝ સેક્ટર બનાવવા માટે થોડું ફંડ જોઈશે કે બેઝિક આયોજન કરવામાં જે ખર્ચો આવતો એને પહોંચી વળવામાં મેજર અમારા બે આયોજન રહેશે પણ ભવિષ્યમાં જો ફંડ ફાળો સારો ભેગો થશે તો બીજા પણ આયોજન કરી શકશું આપનો પરિચય હું દૈવત જોશીપુરા શેરનો એન્કર અને એક્ટર છું હા આજે વડોદરાના આટીસો તરફથી શાનું આયોજન છે છેલ્લા પાંત્રીસ વર્ષથી વડોદરા કલાકાર આયોજક મંડળ ચાલે છે નાઇન્ટીન સત્તાણુંથી ઓગણીસો સત્તાણુંથી આ મંડળ ચાલે છે એમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે કથાનું આયોજન કરીએ છીએ અને હનુમાન જયંતિ વખતે પણ પાંત્રીસ વર્ષથી આયોજન કરીએ છીએ વડોદરાના કલાકારો આયોજકનો ટેકનિશિયનો સાઉન્ડ સિસ્ટમ બધા જ આગળ પાછળના બધા કલાકારો અમે સાથે મળીને એક કુટુંબ તરીકે બધા ભેગા થઈને આ કાર્યક્રમમાં આવ્યો અમારા ત્યાં મોટા મોટા આયોજકો પણ છે અને વડોદરામાંથી મોટા થયેલા કલાકારો પણ અમારી અત્યારે અમારી સાથે છે અને અડધા મુંબઈમાં પણ છે એ ઘણા પ્લેબેક સિંગર પણ બન્યા છે વડોદરાના મોટા મોટા કલાકારો અને આયોજકો અને એનાઉન્સરો બી છે જે તમે વેડ યુનાઇટેડ વેના ગરબા સાંભળતા હશો એમાં જે એનાઉન્સમેન્ટ કરે છે મિસ્ટર દૈવતભાઈ જોશીપુરા એ મારા અંગત મિત્ર છે છે બીજા એક છે ગરબાના સિંગર મોટા જે જયેન્દ્રભાઈ શાહ એ પણ આવ્યા છે આવો જયેન્દ્રભાઈ આવો નિલેશભાઈ પરમાર જે સંગીતના મોટા એ છે બોલો બીજું બીજું અહીંયા શું શું આયોજન કથા પછી અમે છે ને એક પ્રીતિ ભોજન રાખીએ છીએ કે સો એક માણસનું જમવાનું રાખીએ છીએ એમાં બધા સાથે ભેગા મળીને જમીએ છીએ અને છૂટા પડીએ છીએ વર્ષમાં એકબીજા આર્ટિસ્ટો અને કલાકારો અને આયોજકો એકબીજાને મદદરૂપ થાય એવી વાતચીત કરીએ છે અને ભવિષ્યમાં શું કરવાનું છે એને માટેનો વિચાર કરે છે અમારો ભવિષ્યમાં એક પ્લાન એવો છે કે દિવાળી વખતે હજાર માણસે અમારા જમાડવા છે પણ સપ્ટેમ્બરમાં અમે કલાકાર આયોજક મંડળના સભ્યો બનાવવાના છે અને એની ત્રણસો રૂપિયા ફી રાખવાના છે જે સભ્ય બનશે તેને જ અમે આમંત્રણ કરવાનું આપવાના છે આ આજની આ કથાના મુખ્ય આયોજકો અને તમારા જે સ્પોન્સરો છે એ એમની અમારા બધા બધા જ અમારા કલાકારો સ્પોન્સર છે અને બધા આયોજકો સ્પોન્સર છે એવું સમજીને બધો કોઈ પાસે ફંડ લેવામાં આવતું નથી પણ જે સ્વેચ્છાએ આપે છે તે ફંડ અમે લઈએ છીએ સ્વીકારીએ છીએ અને વધુ પડતો ખર્ચો મંડળ સાથે કરીએ છીએ આપનો પરિચય મારો પરિચય ભાસ્કર પંડ્યા વડોદરા એક નાનોમતો આયોજક છું કાર્યક્રમનો આયોજક છું અને પ્રમુખજી મંડળનો પ્રમુખ છું કરીને પછી પ્રસ્થાન રાત્રે તું પાસે પોતાની માથે હાથ અને પછી હે માતા ब्रह्मन वाक्य स्वामी साथ में श्री हरष भगवान तथा तथा परम गति उत्तम क्लास देव भगवान संरक्षक संबंधी सौंदर्य गुणों पूर्ण गति भगवान ने प्रार्थना करी हे प्रभु महाराज की हमारे धैर्य और सहारे के आधार पर महाराज तुम्हें भी कोई उधार ऐसी स्थिति में रहा जो ही है हे भगवान कृपया कुछ दोष मान चुके आने के लिए સમાચારો અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યુઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યુઝ ચેનલને ને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો